બનાસકાંઠા જિલ્લામાં જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં ચોરી, લૂંટ સહિતની ફરિયાદો નોંધાઈ હતી, જે 16 જેટલા ગુનાનો ભેદ ઉકેલી બનાસકાંઠા પોલીસે રૂપિયા 19.24 લાખનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. રિકવર કરાયેલ મુદ્દામાલને આજે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત બનાસકાંઠા પોલીસ અધિક્ષકના હસ્તે મૂળ માલિકોને પરત કરાયો હતો. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર પૂર્વ, પાલનપુર શહેર પશ્ચિમ, હડાદ, અંબાજી, અમીરગઢ, પાંથાવાડા સહિતના પોલીસ સ્ટેશનોમાં ચોરી, લૂંટ, વાહન ચોરી અને મોબાઈલ ચોરીના બનાવો બન્યા હતા, જે અંગેની ફરિયાદોને ગંભીરતાથી લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસે ટૂંકા ગાળામાં 16 જેટલા ગુનાનો ભેદ ઉકેલી લઈ રૂપિયા 19,24,021નો મુદ્દામાલ રિકવર કર્યો હતો, જે મુદ્દામાલને આજે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના હસ્તે મૂળ માલિકોને પરત કરાયો હતો.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ચોરીનો અથવા લૂંટનો બનાવ બનેલ હતો, તે બનાવ પૈકી 16 જેટલા બનાવમાં ગયેલ જે મુદ્દામાલ છે તે મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરી આજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે તે ભોગ બનનારને પાછળ આપવામાં આવેલ છે. જેમાં 3 જેટલા ગુનાના સોના ચાંદીના દાગીનાના મુદ્દામાલ પાછળ આપવામાં આવેલ છે. જેમાં એક પાલનપુર પૂર્વ પશ્ચિમ પોલીસ સ્ટેશનની એક સોનાની બહુ મોટી ચોરી હતી, જે technical surveillance, intelligence, human intelligence દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલ છે, સીસીટીવીની મદદથી ડિટેક્ટ કરવામાં આવેલ છે. જેના સિવાય એક હીરા ચોરીની પણ મુદ્દામાલ હીરાનો વાપસ આપવામાં આવેલ છે, પાછળ આપવામાં આવેલ છે. આના સિવાય 9 જેટલા મોબાઈલ જે ચોરી થયેલ હોય અથવા ખોવાયેલ હોય તેઓને સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી શોધી કાઢીને જે તે મૂળ માલિકને સોંપવામાં આવેલ છે. આ સિવાય જે વાહન ચોરી છે, જેમાં 2 બાઇક, એક સ્વિફ્ટ ગાડી અને એક ટ્રેક્ટર ટ્રોલીને પણ પાછળ આપવામાં આવેલ છે. હડાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચાંદીના દાગીનાના જે લૂંટનો બનાવ બનેલ હતો તે લૂંટના બનાવના ચાંદીના દાગીના પણ પાછળ આપવામાં આવેલ છે. પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એક મંદિર ચોરી થયેલ હતી, આ મંદિરના પવિત્ર મંદિરના જે દાગીના છે, ઝુમર હોય અથવા દાનપેટીમાં થયેલ મુદ્દામાલ હોય, તેઓને પણ આજ મંદિરના જે ટ્રસ્ટી છે, પૂજારી છે, તેઓને પાછળ આપવામાં આવેલ છે. આ તમામ કામગીરી પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એલસીબી દ્વારા કરવામાં આવેલ હતી અને તેઓ દ્વારા કરેલ આ સારી કામગીરીને કારણે જે ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસનો અભિગમ છે કે જેની જે મુદ્દામાલ છે તે પાછળ આપવામાં આવે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત, તો આ તમામ જે ચોરી અથવા ખોવાયેલ મોબાઈલ હતા એ આ જ વર્ષના હતા, તો બહુ ટૂંક સમયમાં તેઓને આ મુદ્દામાલ પાછળ આપવામાં આવેલ છે. હું તમામ પોલીસના ટીમને અભિનંદન પાઠવું છું અને આ જ પ્રમાણે કામગીરી આવનાર સમયમાં ચાલુ રહેશે તે પ્રમાણે આપ સૌને આશ્વાસન પણ આપું છું.
જો કે પોતાના 17 તોલા સોનાના દાગીના સહિતની ચોરાયેલી રોકડ રકમ પરત મળતા હંસાબેન નામની ફરિયાદી બહેને પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. તો વળી લૂંટમાં ગયેલા દાગીના પરત મળતા વેપારીએ પણ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
मैं अहमदाबाद से मेरे पीहर सोजत सिटी निकल रही थी बस के द्वारा। बस में मेरा बैग था जिसमें मेरा 15-16 तोला सोना था, 50,000 रोकड़ा था। तो मतलब रास्ते में किसी ने मेरा बैग चोरी कर लिया। जब मैं सांडेरा पहुंची राजस्थान, तब मैंने देखा मेरा बैग नहीं था। तो फिर मेरे को लगा, मैंने वापस वहाँ पे पुलिस वालों को जानकारी दी, तो बस वाले ने बताया जो लड़के रास्ते में बैठे थे वो पालनपुर उतरे। तो मैं वापस पालनपुर आई, पश्चिम थाने में मैंने रिपोर्ट दर्ज करवाई। फिर वहाँ उन्होंने पुलिस वालों ने मेरी बहुत मदद की और गुजरात पुलिस ने भी मदद की। इनकी वजह से मेरा पूरा गहना मुझे वापस मिल गया है। जो भी था, थोड़ा बहुत बाकी है वो भी मुझे आशा है मिल जाएगा। और गुजरात पुलिस का बहुत बहुत धन्यवाद।
મારા દાદા થોડા દિવસ પહેલાં અમારા ગામથી થોડા દૂર એક સોના ચાંદીના દાગીના લઈને આવતા હતા, તો તેમની સાથે લૂંટ થઈ અને એ લૂંટની અંગતે પોલીસે બહુ જલ્દી એક્શન લીધી અને અંતર્ગત 4-5 દિવસમાં માલ બધો પહોંચાડી દીધો. 3-4 લાખનો માલ હોવાથી અંદર એક પણ દાગીનો ઓછો નથી. તે માટે બધા પોલીસવાળા સાહેબોને, એસપી સાહેબ હોય, ડીવાયએસપી સાહેબ હોય કે અમારા પીએસઆઈ સાહેબ હોય, તો બધાને આભાર માનું છું. અને આ ડિટેક્ટ 2-3 દિવસની અંદર.